Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા સાથે વાતચીત કરી. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે અગિયાર વાગે મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છમાં વિવિધ વિકાસ કાર્યનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું. શિક્ષણને દરેક સમસ્યાનું સમાધાન ગણાવ્યું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ Ahmedabad અને પંચમહાલ જિલ્લામાં વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાજ્યના એકસો ચોસઠ તાલુકામાં આજે વરસાદ. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને કચ્છ જિલ્લાના ભુજ ખાતે રાષ્ટ્રીય કક્ષાની સિનિયર મહિલા હેન્ડબોલ સ્પર્ધાનો આરંભ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા સાથે વાતચીત કરી હતી. બુધવારે ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લાને લઈને જતું એક્સિઓમ ચાર મિશન અમેરિકાના ફ્લોરિડામાં કેનેડી સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવ્યું હતું. કેપ્ટન શુક્લા અવકાશમાં મુસાફરી કરનાર બીજા ભારતીય અવકાશયાત્રી છે. ચાર દાયકા પહેલા વિંગ કમાન્ડર રાકેશ શર્માએ ઓગણીસો ચોર્યાસીમાં સોવિયત મિશન હેઠળ અવકાશમાં મુસાફરી કરી હતી. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો ત્રેવીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news વેબસાઇટ અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર તેનું જીવંત પ્રસારણ પણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, આજની દરેક સમસ્યાનું સમાધાન શિક્ષણમાં જ રહેલું છે. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત કચ્છ જિલ્લાના કુરન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં તેમણે જણાવ્યું હતું કે માત્ર શાળામાં પ્રવેશ મેળવવો પૂરતો નથી, પરંતુ અભ્યાસ પૂર્ણ કરવો પણ એટલો જ જરૂરી છે. કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને પહોંચી વળવા ચાર હજાર સો શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે.
કચ્છના શિક્ષકોની વાત કરતો હતો કે ભાઈ, અહીંયા આગળ શિક્ષકોની ભરતી, કારણ કે શિક્ષકો અહીંયા ટકે નહીં, ક્યાંક ને ક્યાંક પોતાના અહીંયા આવી તો ગયા હોય નોકરી લેવા માટે, પછી એમનો પ્રયત્ન હોય કે અહીંયાથી ક્યારે પાછા જઈએ, અને એના કારણે અહીંયા ક્યાંક ને ક્યાંક શિક્ષકોની સમસ્યા અત્યાર સુધી રહેલી. તો આ શિક્ષકોની સમસ્યાનું સમાધાન અત્યારે એકતાલીસો બીજા શિક્ષકો લઈ રહ્યા છે કે જે કચ્છમાં જ નોકરીની શરૂઆત કરશે અને કચ્છમાંથી જ રિટાયર થશે, એવું આયોજન સરકાર તરફથી કરવામાં આવ્યું.
આ પ્રસંગે શ્રી પટેલે એકસો ચાર બાળકોનું શાળા નામાંકન કરાવ્યું હતું. પ્રવેશ મેળવનારા બાળકો સાથે મુખ્યમંત્રીએ સંવાદ કર્યો હતો અને શાળા સંચાલન સમિતિના સભ્યો સાથે બેઠક યોજીને શાળા તથા ગામની સુવિધાઓ, શિક્ષણની સ્થિતિ અને અન્ય વિકાસલક્ષી વિષયો પર માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન શ્રી પટેલે કચ્છમાં એકસો સાત કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં ગાંધીધામના વિવિધ વિસ્તારમાં માર્ગની કામગીરી, અંજાર અને ગાંધીધામ ખાતે અનુક્રમે મામલતદાર કચેરીઓ, ગાંધીધામ ખાતે વિવિધ આવાસ, સબ રજિસ્ટ્રાર કચેરીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કચ્છ જિલ્લાની સત્યાવીસ પ્રાથમિક શાળાઓમાં એકસો વીસ નવીન ઓરડા અને છ માધ્યમિક શાળા તથા ત્રણ ઉચ્ચતર માધ્યમિક શાળાઓના નવીન મકાનનું લોકાર્પણ કરાયું. ભુજ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિશાળ વિસ્તારમાં નિર્માણ પામનાર શૌર્યના પ્રતીક સમાન સિંદુરવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના અંતિમ દિવસે રાજ્યની વિવિધ શાળાઓમાં બાળકોને હર્ષભેર પ્રવેશ અપાયો. સુરતના ઉધના ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે બાળવાટિકા અને પહેલા ધોરણના બાળકોને કુમકુમ તિલક કરી અને શૈક્ષણિક કીટ, યુનિફોર્મ, સ્કૂલ બેગ આપી ઉમળકાભેર શાળામાં પ્રવેશ કરાવાયો હતો. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે રાજકોટ જિલ્લાના રાણીંગપર, ભાટલા અને ગોખલાણા ગામે યોજાયેલા કાર્યક્રમોમાં અંદાજે પાંચસો જેટલા બાળકોનો શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. ગાંધીનગર તાલુકાના ચંદ્રાલા ગામે આવેલ ઉમા સંસ્કાર વિદ્યાલય ખાતે ધોરણ નવ તથા અગિયારના બાળકોને રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશીએ પ્રવેશ અપાવીને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંઘે Ahmedabad માં રામદેવ પીરજી ટેકરા મ્યુનિસિપાલિટી શાળાની આંગણવાડીમાં શાળા પ્રવેશ કરાવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાની બોડેલી તાલુકામાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક સાથેની શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે રમણભાઈ સોલંકીએ પ્રવેશ મેળવી રહેલા બાળકોને અભિનંદન આપતા ઉચ્ચ શિક્ષણનું મહત્વ સમજાવતા કહ્યું કે શિક્ષણ એ સફળ અને ઉજ્જવળ જીવનનો પ્રથમ અને મૂળભૂત પાયો છે.
સરકારના શિક્ષણ વિભાગ દ્વારા તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ આ ત્રણ દિવસ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ સમગ્ર ગુજરાતમાં યોજાઈ રહ્યો છે. અહીંયા છોટાઉદેપુર તાલુકો, પાવીજેતપુર તાલુકો અને બોડેલી વિસ્તાર બધી શાળાઓમાં જવાનું થયું છે. સાથે સાથે આવનારા સમયની અંદર ગુજરાત સરકારે આ ત્રેવીસમાં શાળા પ્રવેશોત્સવને સમાજ ઉત્સવ તરીકે ઉજવીને બાળકના ભવિષ્ય માટે વાલી ચિંતા કરે, શિક્ષકો ચિંતા કરે, પણ એનાથી ઉપર ઉઠીને સરકારની સાથે જો સમાજ ચિંતા કરે તો એની વિશેષ લાભ બાળકોને વિશેષ થતો હોય છે. ત્યારે સમગ્ર કાર્યક્રમ એ સમાજના ઉત્સવ તરીકે ઉજવાઈ રહ્યો છે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ Ahmedabad જિલ્લાના બાવળા તાલુકાના આદરોડા ગામમાં વિવિધ કામોનું લોકાર્પણ કર્યું, જેમાં એડીસી બેંક, સેવા સહકારી મંડળી, કોમ્યુનિટી હોલ સહિતનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે શ્રી શાહે જણાવ્યું કે સાણંદ વિધાનસભાના ચોપન ગામોમાં જીઆઈડીસી દ્વારા પ્રાથમિક સુવિધા અપાશે.
આજે જીઆઈડીસીમાં એક મિટિંગ રાખી છે. સાણંદ વિધાનસભાના ચોપન ગામોની અંદર પાકો રોડ, ગટર યોજના, એક નાનકડો પંચાયતનો હોલ અને આવું થઈને દરેક વિધાનસભામાં દોઢ કરોડ રૂપિયા સાણંદ જીઆઈડીસી ના ઉદ્યોગો પોતાના ખર્ચે કરવાના છે. એટલે ચોપન ગામોની પાયાની સુવિધા બધી જ આપણે એક સાથે પૂરી કરી નાખવાના.
શ્રી શાહે સાણંદના જુવાલ ગામમાં પ્રાથમિક શાળા, ફાંગડી પંચાયત ઘરનું લોકાર્પણ તેમજ સાણંદ જીઆઈડીસીમાં નવનિર્મિત ઓક્સિજન પાર્કમાં વૃક્ષારોપણ કરશે. ત્યારબાદ શ્રી શાહ સાણંદ જીઆઈડીસીના ઉદ્યોગકારો સાથે વિચાર વિમર્શ કરશે. અગાઉ તેમણે પંચમહાલ જિલ્લાના ગોધરા સ્થિત શ્રી ગોવિંદ ગુરુ વિશ્વવિદ્યાલય ખાતે વિવિધ પરિયોજનાઓનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત કર્યું. રાજ્યના એકસો ચોસઠ તાલુકામાં આજે વરસાદ નોંધાયો છે. પંચમહાલ જિલ્લાના અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. જાંબુઘોડા અને દ્વારકામાં અઢી ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત પોરબંદર, ભરૂચ સહિત અન્ય દસ જિલ્લામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદને કારણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના લાલપરડા ગામમાં ફુલકુ નદી બે કાંઠે વહેતી થઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મોટા અસોટા ગામ પાસે કાનબેટડી ટાપુ તરફ દરિયામાં ફસાયેલ બે નાના બાળકો સહિત કુલ ત્રણ વ્યક્તિનું રેસ્ક્યુ કરાયું. બપોર બાદ Ahmedabad માં ભારે વરસાદ શરૂ થયો હતો. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો ઓગણત્રીસ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. રાજ્યના અઢાર અઢાર જળાશય હાઈ એલર્ટ પર અને પંદર જળાશય એલર્ટ પર છે. તે જળાશય સો ટકા ભરાયા છે. આગામી ચાર દિવસ માટે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદનું ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, ઉત્તર અને ઉત્તર પૂર્વી ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરાતા ભારે વરસાદની શક્યતા હોવાનું હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
हम आज वेरी हेवी रेनफॉल का वार्निंग दे रहे हैं सौराष्ट्र कच्छ के लिए, जिसमें वेरी हेवी रेनफॉल में जो डिस्ट्रिक्ट आ रहा है Dwarka, Porbandar, Junagadh, Kutch, heavy to very heavy rainfall का जो वार्निंग है। इसमें हेवी रेनफॉल का जो वार्निंग है राजकोट, जामनगर, अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव। एंड जो gujarat रीजन के लिए आज हेवी रेनफॉल का वार्निंग है, इसमें जो डिस्ट्रिक्ट आ रहे हैं आनंद, भरूच, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली।
કચ્છ જિલ્લાના ભુજ ખાતે રાષ્ટ્રીય કક્ષાની સિનિયર મહિલા હેન્ડબોલ સ્પર્ધાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આરંભ થયો છે. કચ્છી લેઉવા પટેલ સમાજના સરદાર પટેલ વિદ્યા સંકુલ ખાતે ત્રણ જુલાઈ સુધી આયોજિત આ સ્પર્ધામાં ત્રીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની ટીમના પાંચસો ચાળીસ મહિલા ખેલાડી ભાગ લેશે. આ સ્પર્ધામાં અર્ધલશ્કરી દળોના મહિલા ખેલાડીઓ પણ પોતાનું કૌવત દર્શાવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા સાથે વાતચીત કરી. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે અગિયાર વાગે મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છમાં વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું. શિક્ષણને દરેક સમસ્યાનું સમાધાન ગણાવ્યું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ Ahmedabad અને પંચમહાલ જિલ્લામાં વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાજ્યના એકસો ચોસઠ તાલુકામાં આજે વરસાદ. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને કચ્છ જિલ્લાના ભુજ ખાતે રાષ્ટ્રીય કક્ષાની સિનિયર મહિલા હેન્ડબોલ સ્પર્ધાનો આરંભ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.